નમસ્કાર, આપણા મુદ્દા આપણી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. દર્શક મિત્રો, ફિલ્મ એક મનોરંજનનું સાધન તો છે જ, પણ આપણા કલ્ચરની સાથે જોડાયેલી વસ્તુ છે. સ્વતંત્રતાની પહેલાં એટલે રાજા હરિશ્ચંદ્રથી લઈને આજે હોટસ્ટાર સુધીની સફર આપણા ફિલ્મ જગતે જોઈ છે. આજે ઓટીટીના માધ્યમથી આપણે આપણા આંગળીઓના ટેરવે જે પણ જોવું એ જોઈ શકીએ છીએ. જો હું વાત કરું ફિલ્મોની, તો હમણાં જ એક ગોવામાં ઇફી એટલે કે પંચાવનમો ભારતીય ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન થયું, જેમાં ન કેવલ ભારત પરંતુ વિશ્વભરની અમુક એવી સારી સારી ફિલ્મો પ્રસ્તુત કરવામાં આવી અને યુવા ફિલ્મકારો, યુવાનો જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સાથે જોડાયેલા છે એમને ત્યાં ગોવા જવાનો એક અવસર મળ્યો. નવી ટેકનોલોજી, નવું કલ્ચર. એક હું સામાન્ય ઉદાહરણ આપું કે નાનો ગામડાનો વ્યક્તિ પણ જો એ એઆઈ જાણતો હોય તો આજના જમાનામાં એ એનિમેશન મૂવીઝ બનાવી શકે છે. એટલે જે હજારો કરોડોની સફર અત્યારના ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ જોઈ છે, એક સામાન્ય માણસ પણ એના કોમ્પ્યુટરના સાધનથી, સંસાધનથી કરી શકે છે. એક રિવોલ્યુશન છે, એ આપણે અત્યારે ટ્રાન્ઝિશન જોઈ રહ્યા છીએ. આપણે આ વિષય ઉપર આજે ચર્ચા કરીશું. મારી સાથે મહેમાન જોડાયા છે, એમનો પરિચય કરાવી દઉં. સૌથી પહેલાં મારી સાથે જોડાયા છે પાર્થ દવે, જે ફિલ્મ પત્રકાર છે. પાર્થભાઈ, આપનું સ્વાગત છે.
હેલો.
અને બીજા ગેસ્ટ છે પાર્થ મધુકૃષ્ણન, જે ફિલ્મ નિર્માતા છે.
નમસ્તે.
પાર્થભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
સૌથી પહેલાં પાર્થ મધુકૃષ્ણજી, આપને પૂછવા માંગુ કે તમારી ફિલ્મ કારખાનું એ આ વખતે સિલેક્ટ થઈ, ત્યાં આગળ કેવું કાર્યકાળ રહ્યું, ત્યાં આગળ તમે આટલા દિવસમાં શું કર્યું, ફિલ્મનું કઈ રીતે પ્રેઝન્ટેશન થયું અને શું સફર રહી તમારી, ખાસ એ જણાવશો.
જી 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 અમે લોકોએ ઇફી એટલે કે International Film Festival of India, જે આ વખતે પંચાવનમો એનો ઉપક્રમ છે, ત્યારે અમારી ફિલ્મ કારખાનું એ ત્યાં મેઇન સ્ટ્રીમ કેટેગરીમાં પાંચ ફિલ્મો જ સિલેક્ટ થાય છે, એમાંની એક ગુજરાતી ફિલ્મ, અને ઓવરઓલ આખા ફિલ્મ ફેસ્ટિવલમાં એક જ ગુજરાતી ફિલ્મ હતી, ફીચર ફિલ્મ, જે કારખાનું રહી છે.
હમ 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 હમ
અમારા માટે બહુ ગર્વની વાત છે કે અમારી પહેલી જ ફિલ્મ હતી અને ત્યાં ઇફી સુધી પહોંચી.
હમ
તો અમારી ટીમમાં તો સૌથી પહેલાં બધા જ બહુ ખુશ હતા.
હમ
ગવર્મેન્ટે બહુ જ સારું આખું વાતાવરણ ત્યાં ઊભું કર્યું છે. ફિલ્મ ફેસ્ટિવલ કેવો હોય, આ મારો પ્રથમ ફિલ્મ ફેસ્ટિવલ હતો એટલે મને પણ
હમ
રાઈટ.
એક નવો આખો અનુભવ રહ્યો. ત્યાં ત્રેવીસમી તારીખે સાંજે સાડા ચાર વાગે અમારી ફિલ્મનું પ્રીમિયર હતું.
હમ
સૌથી પહેલાં અમારું red carpet આખું થયું કે ત્યાં તમને જે ઇફીનું એક આખું એમણે બનાવેલું છે, ત્યાંથી લઈને ફિલ્મનો જે સિનેમા હોલ છે ત્યાં સુધી આખું એક red carpet થાય, press conference જેવું હોય ત્યાં.
બરાબર. હમ હમ
પછી ફિલ્મ શરૂ થાય ત્યાં અમને એક આખું એક ઇન્ટ્રોડક્શન આપે કે ભાઈ આ લોકો છે, આ ગુજરાતની ટીમ છે અને આમની આ ફિલ્મ છે, અને એક મોમેન્ટો આપે.
હમ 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 હમ
ત્યાર પછી ફિલ્મ શરૂ થઈ.
ફિલ્મ પત્યા પછી એક ક્યુ એન એ સેશન હતું, જેમાં લોકોએ ઘણો બધો રસ દાખવીને બહુ જ બધા ક્વેશ્ચન્સ પૂછ્યા.
બરાબર. હમ
અને મારા ખ્યાલથી ફિલ્મ ફેસ્ટિવલમાં હોરર કોમેડી કારખાનું જેવી ફિલ્મનું ચયન થવું એ બહુ મોટી વાત છે, કારણ કે ઓડિયન્સ હંમેશા આપણે એવું સમજીએ કે ફિલ્મ ફેસ્ટિવલ એટલે બહુ એક એક મેચ્યોર ફિલ્મો અને એકદમ એવી ફિલ્મો હશે કે હા, ડિસન્સી વાળું હશે, જ્યારે કારખાનું એક ફન ફિલ્મ છે.
હા, ડીસન્સી વાળું, ડીસન્સી વાળું, હા હા હા,
અને એ સિલેક્શન થયું અને લોકોએ જોયું તો એમાં લોકો વધારે ખુશ છે કે યાર, ફર્સ્ટ ટાઈમ આવી ફિલ્મ પણ અમે લોકોએ જોઈ ઇફીના માધ્યમથી.
બરાબર.
તો અમે બહુ ખુશ હતા કે ઓડિયન્સનો બહુ સારો પ્રતિસાદ હતો.
હમ હમ
અને ઇફીમાં ઘણા બધા લોકોએ કીધું કે ઇફીમાં સિલેક્શન થયું છે, હવે નેશનલ માટે પ્રયત્ન કરો. એટલે અમે અત્યારે વધુ ખુશ છીએ કે એટલીસ્ટ આટલી કોમેન્ટ તો મળે છે, અમારી ફર્સ્ટ ફિલ્મ છે ને.
બરાબર. હા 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 હમ હમ
સો એક સારો માહોલ રહ્યો અને ફર્સ્ટ ટાઈમ ફિલ્મ મેકર તરીકે અમને બહુ જ વધારે સારો પ્રતિસાદ મળ્યો છે.
બરાબર છે. પાર્થભાઈ, આપ લખો છો, બરાબર, અને ખાસ આ ફિલ્મ જગતની સાથે જોડાયેલા છો. તમે અગિયાર દિવસ ત્યાં જ હતા, ત્યાંનું વાતાવરણ કેવું હતું અને ખાસ આજના યુવાન માટે કેમ આ જરૂરી છે?
સૌથી પહેલાં તો મારું આ ઇફી છઠ્ઠું હતું અને દર વર્ષે, એટલે મને તો હવે આ છઠ્ઠી વાર જઈને આવ્યો ને એટલે આમ જેને કહીને ઇનર જર્ની, ફિલો ફિલોસોફિકલ રીતે કહું ને તો આમ અંદર એક તમારામાં બદલાવ આવે.
હા. હમ હમ
કેમ કે હું પહેલી વાર જ્યારે ઇફી ગયો આજથી છ વર્ષ પહેલાં, વચ્ચે કોવિડનું વર્ષ બાદ કરીએ તો મેં ત્રીસેક ફિલ્મ જોઈ હતી દસ દિવસમાં.
હમ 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 હમ
વીસથી અઠ્યાવીસ નવેમ્બર ફિક્સ તારીખ છે, ત્રીસ અઠ્યાવીસથી ત્રીસ એટલે જોઈ હતી, કેમ કે એની પેલા ઇન્ટરવલ ના હોય, એંસી નેવું મિનિટની હોય એવી રીતે.
હમ હમ હમ
એ એટલે કે આમ પહેલી વાર ગયા હતા, જોઈ નાખી.
હા,
પછી મારી ફિલ્મ ઘટતી ગઈ, એટલે હું પ્રોસેસ સમજાવું છું અને શા માટે જરૂરી છે એ જ મારે કહેવું છે.
બરાબર.
પછી ઘટતી ગઈ ઘટતી ગઈ.
હા
હવે આ વખતે મેં જોઈ તો ફિલ્મ ઓછી જોઈ કદાચ, પણ હું લોકોને મળ્યો.
હા હા હા,
જેમ કે મને પાર્થભાઈ મળી ગયા, કે આપણે રાજી થાય કે ગુજરાતી એક ફિલ્મ છે તો અચાનક પાર્થભાઈ મને red carpet એમણે જે વાત કરી એ જગ્યાએથી જે ઉતરતા હતા અને મળી ગયા.
બરાબર. હમ
હા
તમિલ તમિલના કોઈ ડિરેક્ટર મળી જાય કે કોઈ વર્લ્ડ સિનેમા મેં અમુક હોલિકાઓ કે જે વિદેશી ફિલ્મ જોઈ એના ડિરેક્ટર્સ મળી જાય, તો એના સાથે વાત થાય.
હમ હમ હમ
એમણે વાત કરી એવી રીતના કે ફિલ્મનું સ્ક્રીનિંગ હોય અને એના જે સ્ટારકાસ્ટ આવી હોય તો એ ફિલ્મ પૂરી થાય પછી એના સાથે ઇન્ટરેક્શન હોય, વાતચીત કરવાની હોય.
હમ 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 હમ
તો મને કોઈ ફિલ્મ ગમી હોય, જે કોઈ પણ ભાષાની હોય, આખી અલગ સંસ્કૃતિ આપણે એક તો જોઈ હોય પહેલી વાર, આમ અચંબો થાય, નવાઈ થાય, આપણે આમ આમ સ્વીકારી ન શકીએ કે આવું પણ હોય.
હમ
ઇઝરાયલની કોઈ ફિલ્મ જુઓ અને ડિરેક્ટર સાથે તમે વાત કરો તો કોઈ ફિલ્મ એવી હોય જે રણમાં શૂટ થઈ હોય તો તમે પૂછો કે ભૈયા તે ક્યાં શૂટિંગ કર્યું હતું તમે, તો એ જવાબ આપે.
બરાબર. હમ હમ બરાબર.
તો એક આ એક બહુ જ મોટો પ્લસ પોઈન્ટ છે.
હમ હમ
બીજું કે આમ છઠ આમ ધીમે ધીમે જતાં મને હવે એમ પણ આઈડિયા આવ્યો કે આમ જે ભેગા જે ફિલ્મ જોવાની મજા છે ને, જે કોરોના પછી વધી ગઈ, રાઈટ? જેમ કે મેં આ વખતે શેખર કપૂરની માસૂમ જોઈ,
હમ હમ હમ
જી,
હમ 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 હમ
નસરુદ્દીન શાહ સાહેબ વાળી જૂની ફિલ્મ, એ પેલી રિસ્ટોર ક્લાસિક સેક્શનમાં હતી.
યસ,
હમ હમ
તો ગુલઝાર સાહેબના ગીતો, મતલબ એમણે ફિલ્મ લખી છે, તો એની જે હવે મજા છે, શેખર કપૂર ડિરેક્ટર છે, ફેસ્ટિવલ ડિરેક્ટર છે, તો એ પોતે હાજર હતા.
હા હા, ડિરેક્ટર હતા, યસ યસ, બિલકુલ.
તો festival જે પેલી વાઇબ્સ હોય ને કે આ વખતે સાથે સાથે સાંસ્કૃતિક બીજા આમ કે આસામી બિહુ ડાન્સ છે કે મરાઠી લાવણી જે ડાન્સ છે, જે દરેક એ પણ આમ ચાલતા રહેતા હતા.
હમ હમ
ઇફી ફિએસ્ટા કરીને હતું, તો જે મેળો, જેને મેળો કહેવાય કે આમ જેને કહીએ ને કે અત્યારે અમે આવે હું આવ્યો છું તો અસાંગરો થઈ જાય એમ મેળાનો, કે તમે એ કોન્સ્ટન્ટ એટલો સતત ભારતમાં એકમાત્ર છે કે જે દસ દિવસ મેળો ચાલે, ચાર પાંચ દિવસ festival હોય, કેમ કે અઘરું છે.
હમ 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 બરાબર બરાબર. હમ હમ
તમે દસ અગિયાર દિવસ તમે સળંગ રોજે રોજ અને સવારે નવથી કરી રાતના દસ સુધી ફિલ્મો જ ચાલે છે, જેટલેગ થઈ જાય.
જેટલેગ થઈ જાય, જઈને
અને અલગ અલગ ભાષાની.
બિલકુલ.
હા
પછી બીજું એક એ મેન્શન કરી અને પૂરું કરું કે એક કલા એકેડમી કરીને ત્યાં વેન્યુ છે,
હા હમ
હમ
તો ત્યાં એ આર રહેમાન સાહેબનું સેશન હતું. રણબીર કપૂરે એના દાદા વિશે, રાજ કપૂર વિશે વાત કરી.
વાત કરી.
હમ હમ
અને આ આમાં એક સારું એ પણ છે કે આમાં કેવું છે કે રણબીર કપૂર આવે તો એ પ્રોપર રાજ કપૂર વિશે જ વાત કરે, એ પ્રોટોકોલથી બહાર ન જાય.
હમ હમ
રહેમાન સાહેબ આવે તો એ મતલબ એનું જે સેશન હોય તો એ ગીત ગાવા નહીં માંડે, એનો જે વિષય છે એને અનુલક્ષીને જ વાત થશે.
હમ હમ
તો એ બહુ જ જેને જે મેચ્યોર ઓડિયન્સ છે એને બહુ મજા પડશે.
બરાબર. હમ
એટલે એટલે અલ્ટિમેટલી એટલે જવું જોઈએ કે જે એસ્પાયરિંગ ફિલ્મ મેકર છે, જે ફિલ્મ બનાવવા માંગે છે, એવા ઘણા બધા મને મળે કે અમે લખી રહ્યા છીએ.
ઓકે. હમ
એને આખું એક મેળો જેને કહેવાય ને કે પેલો આઈડિયા આવે કે એમને બહારે કેવું સિનેમા બને છે એના માટે.
હમ ઓકે. હમ ઠીક છે. પાર્થભાઈ, આપને પૂછવા માંગુ કે તમે કારખાનું બનાવી, બરાબર?
જી.
હવે આજનો કોઈ યુવાને પિક્ચર બનાવવી હોય, જેમ કે હું તમને એક ઉદાહરણ આપું, બધાને ખબર છે કે ભાઈ પૈસા જોઈએ બાપુ, પૈસા જોઈએ, બરાબર?
હા જી.
એ તો બધાને ખબર જ છે. પણ મારા ગામડાના એક યુવાનને પિક્ચર બનાવી છે તો એને શું કરવું જોઈએ?
અરે, આ બહુ અઘરો ક્વેશ્ચન છે.
<laughs>
એટલે સૌથી પહેલાં તો ફિલ્મ મેકર બનવું, એમાં પણ બહુ બધા અલગ અલગ લેયર્સ હોય છે.
હા,
તમારે એક્ટિંગ કરવી, ઘણી વખત પાર્થભાઈને તો ખબર હશે કે ઘણાને એક્ટિંગ કરવી હોય પછી એમ કહેતા કે મારે ફિલ્મ બનાવવી છે.
બરાબર.
તો પહેલાં તો તમે પોતાની જાત સાથે વાત કરો અને તમારે શું કરવું છે એને એ એ નક્કી કરો.
હા.
તમારે ફિલ્મ બનાવવી છે, તમારે એક્ટિંગ કરવી છે, તમારે મ્યુઝિક આપવું છે, તમારે સિનેમેટોગ્રાફી કરવી છે, એ એક્ઝેક્ટ વસ્તુ તમને ખબર પડી જાય.
હમ હમ
પછી એ વિષયના ઊંડાણમાં જેટલું જઈ શકાતું હોય, આજે આપે કીધું એમ આપણી પાસે બહુ જ બધા ઉપકરણો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી યુટ્યુબ છે અને એમાં કેટલા બધા માસ્ટર ક્લાસીસ થાય છે.
હમ હમ
તો વિષયના ઊંડાણમાં ઉતરીને સૌથી પહેલાં એ વસ્તુ સમજો કે શું હોય છે આખી વસ્તુ.
બરાબર.
અને સૌથી સારી એડવાઇસ જે હું આપીશ અથવા કોઈ પણ આપશે, તમે પ્રેક્ટિકલ ફિલ્ડમાં ઉતરો, તમે એ વસ્તુ ચાલુ કરો, તમે ડિરેક્ટર્સને મળો અથવા તો પ્રોડ્યુસર્સને મળો, એમના સેટ ઉપર જઈને ભલે તમે ત્યાં ઇન્ટર્ન તરીકે કામ કરો છો કે સ્પોટ બોય તરીકે કામ કરો, પણ તમે ત્યાં જાઓ, એ પ્રેક્ટિકલ આખું વાતાવરણ જે મળશે તમને એ થિયરી ક્યારેય નહીં શીખવી શકે.
હમ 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 હમ
એટલે સેટ ઉપર જઈને મોટા મોટા જેટલા પણ આપણે ત્યાં ફિલ્મ મેકર્સ થઈ ગયા છે, બધા એક જ સલાહ આપી છે કે તમે સેટ ઉપર જઈને કામ કરતા શીખો, જેથી તમને વધારે અને વધારે આઈડિયા આવશે.
હમ બરાબર. On field. હમ
ઓફકોર્સ ફિલ્મ બનાવવી એ આખું અલગ સબ્જેક્ટ છે, કારણ કે એમાં બહુ બધા વિષય વસ્તુ આવે, જેમ કે એમાં ફાઇન જેમ આપણે વાત કરી ફાઇનાન્સ આવે, એમાં ટેકનિકલ આખી વસ્તુ આવે, ટીમ આવે, બેઝિક મેનેજમેન્ટ આવે, સ્ટોરી છે, કાસ્ટિંગ છે, અને એમાં તમારી પાસે બહુ બધું નોલેજ હોવું જોઈએ, એક્સપિરિયન્સ હોવો જોઈએ, ટીમ હોવી જોઈએ સારી.
હમ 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 બરાબર.
હું એટલા માટે સદભાગ્ય પોતાની જાતને માનું છું, કારણ કે મારી પાસે મારી મરકટ બ્રોઝની ટીમ છે. મારા પ્રોડક્શન હાઉસનું નામ મરકટ બ્રોઝ છે, જેમાં ઋષભ થાનકી, પૂજન પરીખ, ધવલ વાઘેલા, આ ત્રણ મિત્રો અને હું, અમે ચારેય ભેગા થઈને સતત અઢી વર્ષ સુધી આ પ્રોસેસમાં રહ્યા છીએ.
બરાબર. હમ હમ પરફેક્ટ.
એટલે અમને ખ્યાલ આવ્યો કે શું શું, અને અમે શીખી જ રહ્યા છીએ હજી.
હમ હા હા હા
હું એમ નથી કહેતો બહુ બધું શીખી ગયા છે, સતત શીખી રહ્યા છીએ નવી નવી વસ્તુઓ. તો એનાથી જ ક્યાંક ક્યાંક હું એવું સમજુ છું કે નવા ફિલ્મ મેકર્સને ફિલ્મ બનાવી હશે તો આ એક પ્રોસેસમાંથી નીકળવું પડશે.
બરાબર.
ઘણી વખત મેં એવું સાંભળેલું છે કે સાઠ સાઠ વર્ષ નીકળી જતા હોય છે અને એક ફિલ્મ નથી બનાવી શકતા.
હા. હમ હમ
એટલે હું મારા હું પોતાની જાતને બહુ ભાગ્યશાળી સમજુ છું કે જીવનના બહુ પહેલા તબક્કામાં જ, વહેલા તબક્કામાં મેં એક ફિલ્મ બનાવી નાખી છે અને એ ઈફી સુધી પહોંચી છે.
હમ હમ બરાબર છે. પાર્થભાઈ, આપ ત્યાં ઈફી હતા અગિયાર દિવસ, ત્યાં આમ કઈ રીતે કેવા કાર્યક્રમો થયા અને શું આમ ટાઈમ ટેબલ શું રહેતો અને કેટલી પિક્ચરો ત્યાં આગળ બતાવવામાં આવી, આમ ત્યાંનું એક મને ઓવરવ્યૂ આપો ને ક્રિસ.
હા, મેં જેમ કીધું એમ કે વીસમી તારીખે પહેલા દિવસે ઓપનિંગ સેરેમની હતી અને ઓપનિંગ ફિલ્મ હતી, એ બેટર મેન કરીને ફિલ્મ હતી, ઓસ્ટ્રેલિયન હતી.
હા. હમ હમ આ વખતે ઓસ્ટ્રેલિયાને ભાર વધારે આપવામાં આવ્યા ને, એ બી મને કહેજો.
યા, આ કેમ કે એના સાથે આપણે, યા, હા, અને ઓસ્ટ્રેલિયન ફિલ્મ હતી બેટર મેન, એ ઓપનિંગ સેરેમની પહેલો દિવસ વીસમી તારીખ, અને એ દિવસે ઓપનિંગ સેરેમની હતી જ્યાં ગોવાના સીએમએ ઉદ્ઘાટન કર્યું અને બધે આવ્યા હતા.
હા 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 બરાબર.
એ શ્યામાપ્રસાદ મુખર્જી જે ઇન્ડોર સ્ટેડિયમ છે ત્યાં હતું.
સ્ટેડિયમમાં, યસ, હા, બરાબર. હમ
એ પહેલા દિવસે એ જ કાર્યક્રમ મોટા ભાગે દર વખતે એવું જ હોય છે, ઓપનિંગ ફિલ્મ પૂરી થાય અને બધે ફટાફટ ત્યાં પોતપોતાની રીતે પહોંચે ઓપનિંગ સેરેમનીમાં.
હમ હમ બરાબર.
અને એકવીસ તારીખથી All We Imagine as Light કરીને પહેલી ફિલ્મ હતી જે આ વખતે કેનમાં પણ એવોર્ડ જીતી છે, પાયલ કાપડિયાની છે, અને મામી મામી ફિલ્મ ફેસ્ટિવલમાં પણ હતી.
હમ હમ
તો ત્યાંથી એ એ એ પહેલી નવ વાગ્યાથી શરૂઆત થઈ અને પેરેલલ ફિલ્મ હોય. નવ વાગે આઈનોક્સ, એટલે જે આઈનોક્સમાં જે થાય છે એ જે વેન્યુ છે, તો ત્યાં ચાર પડદા છે, ચાર સ્ક્રીન છે, તો ચારેમાં નવ નવ વાગ્યાની આજુબાજુ શરૂઆત થાય અને રાત સુધી ચાલે.
હમ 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 હમ
અને આ વખતે કેવું છે, મડગાંવ મડગાંવમાં પણ હતું, પોરવોરિયમ, એવા ચારેક અલગ અલગ આઈનોક્સ
બરાબર.
વેન્યુ ઉપર હતા.
વેન્યુમાં શોઝ હતા.
હમ
એટલે એના માટે બસ પણ રાખી હતી. અને મેં જેમ વાત કરી કે રણબીર કપૂર હતા કે એક સિનેમેટોગ્રાફર પણ આવ્યા હતા જાણીતા ઇન્ટરનેશનલ, એનો વર્કશોપ હતો, તો એના માટે શટલ રિક્ષાનું પણ હતું કે તમે ત્રણ જણા થાઓ તો ત્યાંથી તમે ફટાફટ પહોંચી શકો એવી રીતે.
હમ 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 બરાબર.
એટલે આ આ રીતે કાર્યક્રમ અને પેરેલલ થતા હોય એટલે બહુ એક મીઠી મૂંઝવણ થાય મારા જેવા દરેકને કે તમને અહીં જાઉં કે અહીંયા જાઉં, બહુ અને અફસોસ સાથે પાછા આવો કે આ રહી ગયું કે રણબીર, એટલે એક્ઝામ્પલ તરીકે કોઈ કલાકાર છે કે કોઈ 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 આપણા ફિલ્મ મેકર આવ્યું છે કે સુભાષ ઘઈનું સેશન છે, તો હવે એમાં જવું કે એમની જ તાલ ફિલ્મ જોવી કે કોઈ નવી વર્લ્ડ સિનેમા જોવું, એ થોડું એ થાય.
અહીં જવું, હા હા, ક્યાં રહી ગયો. હા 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 આ અસમંજસ રહે. હા.
પછી ટિકિટ, આમાં ટિકિટ લેવાનું પણ હું થોડું ઘણા બધાને થોડી કન્ફ્યુઝન હોય છે કે રજિસ્ટ્રેશન ઓનલાઈન થાય છે, ડેલિગેટ રજિસ્ટ્રેશન છે, અલગ અલગ કેટેગરીમાં સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કરી શકે વગેરે.
હમ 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 હમ
અને એના અડતાલીસ કલાક પહેલાં ટિકિટ, એટલે સવારે જેમ કે પરમ દિવસનો શો બુક કરવું હોય તો આજે સવારે આઠ વાગે ખુલે એપ્લિકેશનમાં ઇફીની અને you can book.
હમ હમ બરાબર બરાબર.
હવે એમાં જે બહુ એવી ફિલ્મ હોય કે જે કાનમાં કોઈ એવોર્ડ લઈ આવ્યો હોય કે બુસાન ફિલ્મ ફેસ્ટિવલમાં જઈ આવ્યો હોય તો ઝડપથી બુક થઈ જાય.
હમ બરાબર. ઓકે.
હમ
તો હા, એવું પણ થાય અને કોઈ કેન્સલ કરે તો તમને મળે,
બરાબર.
મળે.
એવી રીતે આખી પ્રોસેસ હોય છે.
ઓકે ઓકે ઓકે. તમારો અનુભવ ત્યાં પાર્થભાઈ કેવો રહ્યો? તમે કેટલા દિવસ ત્યાં હતા અને કોને કોને મળ્યા, તમે શું કર્યું, એ બી એક ઓવરવ્યૂ આપો.
મારો જી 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 ઓવરઓલ હું લગભગ સાડા ચાર દિવસ ત્યાં હતો અને સાડા ચાર દિવસ દરમિયાન સૌથી પહેલાં તો અમે લોકો ગયા ત્યારે જ આ વખ આ વર્ષે જે ફિલ્મને નેશનલ એવોર્ડ મળ્યો છે આતમ,
હા હા. હમ
જી
તો તેના જે લીડ એક્ટર હતા વિનય, એ અમને મળ્યા. એટલા એ મલયાલમ એક્ટર છે પોતે અને બહુ જ ડાઉન ટુ અર્થ અને અમને બહુ જ મજા આવી એમની સાથે વાત કરીને.
હમ હા હા. હમ
ત્યાર પછી ઓફકોર્સ અમારું આ આખો કાર્યક્રમ હતો.
હમ
મારું ફર્સ્ટ ટાઈમ ઇફી હતું એટલે હું બહુ બધું શીખ્યો છું, એક આખું નવું વાતાવરણ જોયું છે.
હમ હમ
કેટલા બધા, જેમ પાર્થભાઈએ કીધું એમ, બહુ બધા સેલિબ્રિટીઝ ત્યાં હોય.
હમ
તમે જેમને જોઈને મોટા થયા છો અથવા જોઈને ઇન્સ્પાયર થયા છો એવા એવા, જેમ કે અમને આશુતોષ ગોવારીકર સર મળ્યા, એમની સાથે અમારું લગભગ પાંચેક મિનિટ ઇન્ટરેક્શન થયું.
હમ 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 બરાબર. હમ
પછી પ્રકાશ ઝા સર મળ્યા, વિક્રમાદિત્ય મોટવાની, આ બધા જ આલા દરજાના ફિલ્મ ડિરેક્ટર્સ છે, એ બધા મળ્યા.
હમ બરાબર. હમ હમ
એની સાથે આપણા ગુજરાતના પોતાના મનોજ જોશી સાહેબ મળ્યા.
હમ
પછી અમે લોકો ઘણા બધા મરાઠી એક્ટર્સને મળ્યા કે જે લોકો પોતાની ફિલ્મ લઈને આવ્યા હતા.
હમ હમ હમ
એક ગુજરાતી તરીકે આપણને ગર્વ થાય કે આપ ગુજરાતની એકમાત્ર ફિલ્મ હતી, એટલે થોડુંક ડર પણ લાગતો હતો કે આપણે એકલા પડી ગયા છીએ અહીંયા, કારણ કે બહુ બધી મલયાલમ અને મરાઠી સિનેમા ત્યાં હોય.
હમ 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 હમ
બટ સારું એક આખું વાતાવરણ રહ્યું. આઈ વિશ કે આવા ફિલ્મ festival વધુ થાય ઇન્ડિયામાં, જેથી કરીને વધુ ને વધુ ફિલ્મ સારી બનતી જાય, એક ગુણવત્તાવાળી વસ્તુ બનતી જાય.
હમ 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 ખાસ તો આ એક પેલું નવી શ્રેણી પણ શરૂ કરી કે ડેબ્યુટન્ટ એવોર્ડ જે પ્રોડ્યુસરને મળવાનો હોય, તો એ કેટલું સિગ્નિફિકન્ટ છે યુવાનો માટે કે એ કેટલું બૂસ્ટઅપ કરે યુવાનને?
હમ યસ, મને અત્યારે, યસ, તમે આ પૂછો છો ત્યારે મને ક્લોઝિંગ સેરેમનીનું યાદ આવે છે. કદાચ પહેલો કે બીજું છે એ જાહેર કરવામાં આવ્યો કંઈક, મને અત્યારે ફિલ્મનું નામ યાદ નથી.
હા હા
ગરદ ગણપતિ ડેબ્યુ ડિરેક્ટર,
યા, હા, એ એ એને એને એવોર્ડ મળ્યો અને એ એકચ્યુઅલી બહુ એનાથી આમ છે ને મોટિવેશન મળે.
હમ
જેમ કે પેલા જે યુથ, પેલા જે દોઢસો કે એટલા જે પેલા યુવાનોને જે આમંત્રણ આપવામાં આવે
હા હમ
આમંત્રણ હતો.
છે, એ પણ બહુ સારો કોન્સેપ્ટ છે.
હમ
Short film festival પણ હતો,
short film festival છે અને એમાં અલગ અલગ દરેકના જ્યુરી પણ અલગ અલગ હોય છે.
હમ
આ વખતે આપણા મતલબ રેવાના જે કો ડિરેક્ટર છે વિનીતભાઈ કનોજિયા, એ એકમાં એ એકમાં
હમ હમ
મનીષ સૈની હતા.
જ્યુરી તરીકે હતા, મનીષભાઈ અગાઉ હતા.
હમ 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 હમ
એટલે એનાથી અલ્ટિમેટલી પ્રોત્સાહન મળે સિનેમા સિનેમાને, કેમ કે જે પહેલી વાર જેણે ફિલ્મ બનાવી છે, જેમ પાર્થભાઈએ જ વાત કરી કે એમણે પેલી મેઇન સ્ટ્રીમમાં જે સિલેક્ટ થઈ અને લોકો સુધી મેઇન તો એક્સપ્લોરેશન મળે.
હમ હમ
અને હું એ રીતે પણ કહીશ પાર્થભાઈ કે આમ કેટલું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે કારખાનું ફિલ્મ છે એ કોઈ પણ દેશના વ્યક્તિએ વિથ સબટાઇટલ ગુજરાતીમાં જોઈ હશે તો
હમ હમ બરાબર.
હમ
કારખાનું એ શબ્દ એ લોકો સુધી પહોંચ્યો કે એનો મતલબ ફેક્ટરી થાય.
પહોંચ્યો
હા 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 હા
અને જેમ કે અગાઉ હેલારો ફિલ્મ જોઈ હતી કે કોઈ પણ કોઈ પણ ફિલ્મ છે અને જેમ આપણે વિદેશી ફિલ્મ જોઈએ તો આપણી વાત કે કેમ કે કારખાનું મેં ફિલ્મ જોઈ છે તો એમાં તો આપણી જે અર્ચનભાઈના અને જે આપણા જે લહેકાવાળા ડાયલોગ છે તો એ લહેકો ત્યાં કાનમાં પહોંચ્યો અને ક્યાંક કેમ તાળીઓ પડી હશે, કેમ કે જે જેને કહેવાય ને સિનેમાની આમ કોઈ લેંગ્વેજ નથી હોતી એના જેવું છે કે જે એ કેટલી એમ સરસ બાબત છે.
હા હા હમ બરાબર છે. બરાબર બરાબર. દર્શક મિત્રો, એક જોરદાર ચર્ચા ચાલી રહી છે, ઇફી ગોવામાં કેવું વાતાવરણ હતું, ફિલ્મો કેવી રીતે બનાવી. આ ચર્ચામાં રોકાઈએ છીએ નાનકડા બ્રેક માટે. બ્રેક બાદ ફરીથી ચર્ચા આગળ વધારીશું.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને.
લોક જાગૃતિ ફેલાય તે હેતુસર વન વિભાગ દ્વારા ડીડી ગિરનારના માધ્યમથી પ્રચાર પ્રસાર માટે પ્રકૃતિને પ્રશ્ને કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવેલ છે, આ કાર્યક્રમનો હેતુ સાકાર થાય તે માટે હું સૌનું અભિવાદન કરું છું.
દર રવિવારે બપોરે બે ને ત્રીસ વાગે માત્ર ડી.
મુનિયા, ખુલ્યું બારણું?
સમીરભાઈ, લોચો થઈ ગયો.
શું થયું?
ચાવી નાખી, જોરથી લોક ખોલવાનો ટ્રાય કર્યો અને અને ચાવી અંદર તૂટી ગઈ છે.
અલા મુનિયા, હવે કોક કારીગરને બોલાઈ આવ જલ્દી.
હા, હું ગામડે જવું એ પહેલા નકલી ચાવી વાળા કારીગરને મોકલું છું. ચિંતા ના કરો સમીરભાઈ.
અરે જલ્દી કર પેલા.
ભાઈ સાહેબ, જે કરવું હોય જલ્દી કરો, મારા દાળ ભાત દાજી જાય છે.
ભાઈ, એમને એમને દાળ ભાતની પડી છે.
તે મફતમાં આવે છે કરિયાણું? હે, એમ ના સમજતા કે હું નહીં સાંભળતી, માર ફોન બધે હોય છે.
એ આખી જિંદગી એ કર્યું હોય ને એ તો આવડે જ ને તમને.
નું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ ઇફી ગોવામાં જે આ કાર્યક્રમનું આયોજન થયું ફિલ્મ ફેસ્ટિવલનું, એ બાબતે. પાર્થભાઈ, આપને પૂછવા માંગુ કે કારખાનું પિક્ચર તો ત્યાં ગઈ, પણ જે તમે દક્ષિણ ભારતની વાત કરી કે ત્યાં આગળ બહુ મોટા પ્રમાણમાં ત્યાંનું પ્રભુત્વ રહેતું હોય છે, તો દક્ષિણ ભારતનું આટલું પ્રભુત્વ કેમ અને ત્યાં તમે શું ઓબ્ઝર્વ કર્યું એ બાબતે?
હમ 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 એક તો સૌથી પહેલાં તો એઝ અ ગુજરાતી તરીકે હું એમ કહીશ કે મને સૌથી વધારે અત્યારે જે ઇન્સ્પાયર કરે છે મલયાલમ સિનેમા છે.
હમ
અને એની પાછળનું એક મૂળતઃ કારણ એવું છે કે આપણે બાળપણમાં ક્યાંક ને ક્યાંક એવું વાંચેલું કે કેરલાની લિટરસી લિટરસી રેટ સૌથી વધારે છે.
હમ હમ
એટલે હવે એ વસ્તુ ક્યાંક દેખાય છે કે ત્યાંની જે ફિલ્મો આવે છે એટલી સારી ગુણવત્તાની બને છે અને સ્ટોરી ટેલિંગની દ્રષ્ટિએ જોવા જાય કે ઓવરઓલ બહુ જ સારી ફિલ્મો બને છે.
બરાબર.
એની સાથે તમિલ છે, તેલુગુ છે, એ પણ સારી ફિલ્મો બનાવે છે.
હમ
તો મૂળ એક તો આપણે એવું જોવાનું કે આજથી વીસ વર્ષ પહેલાં જ્યારે આપણી કોઈ પણ ચેનલમાં અમુક સાઉથ ઇન્ડિયન ફિલ્મો ચાલતી અને એ આપણને ત્યારે એમ લાગે આ કેવું બધું કૂદકા મારે છે ને આવું બધું કેવું વિચિત્ર ચાલે છે.
બરાબર. બરાબર.
પણ આજે તમને એ વસ્તુ ખબર પડશે કે ગુજરાતી તરીકે તમને ત્યારથી વીસ વર્ષથી એ લોકો સતત મહેનત કરી રહ્યા હતા, ત્યારે તમે ગુજરાતી એ ફિલ્મો જોવે છે અને એની રાહ જોવે છે.
હા હા હમ
સાઉથ ઇન્ડિયા અને શું કહેવાય, સ્પેશિયલી મલયાલમ સિનેમાનું અત્યારે ખૂબ સારું પ્રભુત્વ છે in terms of film making અને એનું જે કલેક્શન્સની દ્રષ્ટિએ.
હમ હમ
આજે ઉદાહરણ તરીકે મલયાલમની આ વર્ષે લગભગ ચારેક ફિલ્મો સો કરોડ ઉપર બિઝનેસ કરી ચૂકી છે અને એમના રીમેકના રાઇટ્સ ને બાકી બધું ગણીએ તો વધુ જ થશે.
હમ
તો મને એવું લાગે છે કે આ બધા કારણોથી ત્યાં ક્યાંક ને ક્યાંક સારી ગુણવત્તાની ફિલ્મોના કારણે ત્યાં દબદબો વધારે છે.
બરાબર.
અને હું ગુજરાતી ફિલ્મ મેકર તરીકે હંમેશા એવી ઈચ્છા રાખીશ કે ક્યારેક આજથી દસ વર્ષ પંદર વર્ષ પછી આપણો પણ એક ફેઝ આવે કે જ્યારે બહારના રાજ્યો ગુજરાતી ફિલ્મોની રાહ જોતા હોય.
હમ
જેમ અત્યારે મલયાલમ ફિલ્મો આટલી બધી ચાલે છે, ગુજરાતી ફિલ્મો કેમ સારી ના બને?
હમ હમ
બને જ તે.
તો આ મલયાલમ ફિલ્મ અને દક્ષિણ ભારતની ફિલ્મોમાં સાહિત્ય પહેલાં અને પછી સ્ક્રિપ્ટ ને એવું બધું હોય છે, એટલે આમ તમે શું કલ્ચરની સાથે જોડાયેલી હોય છે એટલે આ હિટ જાય છે, શું આપનું કહેવું છે?
એટલે હું પાર્થભાઈ સાથે, એટલે આ બહુ ઊંડો સબ્જ વિષય છે, આના ઉપર બહુ બધી કોમેન્ટ્સ થઈ શકે, પણ મારી સમજ પ્રમાણે મને એવું લાગે છે કે એ લોકોની સ્ક્રિપ્ટનું જે નર્ચર છે ને, સ્ક્રીન પ્લે બોલો, સ્ક્રિપ્ટ લેવલે એટલું બધું એ લોકો હોમવર્ક કરીને આવે છે.
હા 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 હમ
પ્લસ ત્યાં એક્ટર્સ એટલા નેચરલ હોય છે, નેચરના કારણે સિનેમેટોગ્રાફી આપણને બહુ જ યુનિક લાગે છે.
હમ
પણ સૌથી કોરમાં જશું ને તો એ સ્ટોરી છે,
વાર્તા.
બરાબર.
વાર્તા જેટલી સારી હોય છે ત્યાંની.
હમ બરાબર છે.
જેમ કે કંતારા ફિલ્મ આવી હતી, એ એ મલયાલમ નહોતી, બટ એ કંતારા જેવી ફિલ્મો સાઉથ ઇન્ડિયામાંથી આવે તો એ કેટલી રૂટેડ વાર્તા છે.
હમ બરાબર છે. હા
આપણે ત્યાં ઉદાહરણ તરીકે આપણે ત્યાં પણ આવા ઘણા બધા, આપણે જો સૌરાષ્ટ્રમાં જઈએ તો કેટલા ગલીએ ગલીએ ડેરા છે કે જ્યાં કોઈક ને કોઈક વીર ની વાર્તા તમને મળશે, પણ એવી વાર્તાઓ નથી બનતી અથવા તો ક્યાંક એને કમર્શિયલ એંગલ નથી મળતું.
હા હમ
તો હું એવું સમજુ છું કે મતલબ વધારે પાર્થભાઈ આના ઉપર.
આપ શું કહેશો આ બાબતે?
હા, એટલે મને આ વખતે જ મેં આમ તો એ ઓટીટી પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે, આદુ જીવિતમ, ગોટ લાઈફ,
હમ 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 હમ
હમ ગોટ light, yes yes yes,
Prithviraj સુકુમારનની, એ મલયાલી ફિલ્મ છે.
બરાબર.
અમને જે વાત કરી એટલે મને યાદ આવ્યું, મેં ઓટીટીમાં અવેલેબલ છે પણ મને મોટા પડદે જોવી હતી. અને એ મૂળ ઓરિજિનલ સ્ટોરી છે, બે મલયાલી ભાઈ જેને મલયાલી ભાષા જ આવડે છે, અંગ્રેજી હિન્દી નથી આવડતી, ને સાઉદી અરબ કમાવા જાય છે અને ભૂલા પડી એટલે એને એના સાથે
હમ હમ હમ
છૂટા પડે.
છેતરપિંડી થાય છે ને એ રણમાં ખોવાઈ જાય છે.
હમ હમ હમ
આ રિયલ સ્ટોરી છે, નજીબ અને હકીમ નામ છે, એના ઉપરથી નોવેલ લખાણી, એ વાત કરી એટલે યાદ આવ્યું, મલયાલમ ભાષામાં, અને એના ઉપરથી આ ફિલ્મ બની.
હમ હમ બરાબર.
અને એનામાં જે પેલો હકીમ બને છે અભિનેતા આવ્યા હતા અને ડિરેક્ટર આવ્યા હતા બંને.
યસ, આવ્યા હતા. હમ
અને એ ફિલ્મ મેં મોટા પડદે જોઈ, રહેમાનનું મ્યુઝિક છે.
હમ હમ
અને જે વાત કરીને એક તો લાર્જ સ્કેલ અને ગોટ લાઈફ, એટલે એ પેલો ફસાઈ જાય છે પછી ઘેટા જેવું જીવન થઈ જાય છે અને અદ્ભુત.
જીવન
પણ મૂળ વાત એ જ કહી કે વાર્તા, એનું એડેપ્ટેશન, કેમ કે રણમાં એટલે ભૂલા પડી જવું, ફસાઈ જવું, પછી જેટલું જે પણ રણમાં થાય કે બધું જે મૃગજળ દેખાય કે પેલા ભૂવા જે રણમાં તોફાન આવે, એ બધું લખવું બહુ ઇઝી છે.
હમ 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 હમ
મતલબ નોવેલ નોવેલ અઘરી જ છે, પણ નોવેલમાં લખવાનું હોય અને આખું ઊભું કર્યું. અને જે મેં એના અભિનેતા જેમાં હકીમ બને છે બે ભાઈ, એમાં જે પૃથ્વીરાજ સાથે જે છે કેરેક્ટર છેલ્લે સુધી, એના સાથે મેં વાત કરી.
હમ હમ
એણે મને શું કીધું કે જ્યારે આ ફિલ્મમાં હું કાસ્ટ થયો ને એ ત્યારે સત્તર વર્ષના હતા,
હમ હમ
હમ
એ આવ્યા ને ત્યારે પચીસ વર્ષના હતા. એટલે પાંચ છ
બાપ રે,
હમ
વર્ષ એક ફિલ્મમાં, કોવિડનો સમય હતો ને વગેરે.
હમ હમ હમ
અને મારી એના જે લાઇન પ્રોડક્ટ પ્રોડ્યુસર હતા જે બધું જગ્યાનું બધું કરે,
સંભાળતા હતા.
હમ
એમના સાથે મારી વાત થઈ. એટલે મેં કચ્છના રણની વાત કરી, હું કચ્છનો છું તો મેં જસ્ટ એમ જ હેલારોની વાત કરી
જી જી.
હમ
કચ્છના. એમણે બહુ સરસ કીધું કે અમે પેલા વિચારતા હતા કે એનો ઉપયોગ કરવાનો પડે કે ત્યારે કોવિડનો સમય હતો તો ઘેટાને કેમ લાવવા, ઘેટા બહુ બધા છે
હમ હમ હમ
હમ હા, ટ્રિકી,
તો ક્વોરન્ટાઇન કરવા, વેક્સિન આપવી, it's વેરી. પણ અગેન એટલે આ જે મૂળ તો તમે સબ્જેક્ટ જોશો ને, અત્યારે જે મલયાલમની વાત કરી તો એનું વાર્તા, પછી સંગીત, સંગીત બહુ એ લોકો બહુ એમાં
હમ
યુનિક હોય છે.
મહેનત કરે છે, યુનિક હોય છે.
હમ હમ
અને જેમ આપણે જે ડબ્ડ ડબ ફિલ્મો જોતા તમિલ કે તેલુગુ, એમાં પણ હવે તો એ લોકો ડેપ્થ, મસાલા કે માસી ફિલ્મ તો બની જ રહી છે, પણ સાથે સાથે જે જેમાં શેક્સપિયર,
હમ હમ જેમ કે એમણે વાત કરી કે કંતારાનું જે મ્યુઝિક હતું, જે જે એનું પ્રાઇમ મ્યુઝિક, એ મ્યુઝિક એટલું સરસ હતું કે એ મ્યુઝિકે જ ઘણા લોકોને ખેંચ્યા હશે.
બિલકુલ બિલકુલ.
એટલે એ બિલકુલ સાચી વાત કહી શકાય. આપને એ પૂછવા માંગુ કે જ્યારે આ સ્ક્રિપ્ટિંગ ચાલતું હોય, જ્યારે કોઈ મૂવીનું લખાણ ચાલતું હોય, ઓન પેપર જ્યારે હોય, એ એક ટીમ કરતી હોય, કોણ કરતું હોય, એની પાછળનો આઈડિયા શું હોય, એ પ્રોસેસ શું હોય છે?
એટલે બહુ જે બધા જાણે જ છે લગભગ, એક મૂળ તો એક આઈડિયા હોય છે.
હા.
હવે તમારું સ્ક્રિપ્ટનો બેઝિક આઈડિયા ક્યાંથી લીધો હોય, ઘણી વખત આપે જેમ કે એક નોવેલ ઉપરથી પણ હોઈ શકે અથવા તો કોઈ વાર્તાકાર પોતે જ બનાવી શકે.
હમ હમ હમ
મારા અમારા કારખાનાના કિસ્સામાં હું તો જણાવું તો એની જે મૂળ વાર્તા છે તો મારા દાદા મને ક્યારેક કોઈ વાર્તા કરતા ભૂતની, તો એના ઉપરથી મેં ક્યાંક આખી કંઈક વસ્તુ બનાવી હતી.
હમ હમ
અને બે હજાર ઓગણીસમાં એક શોર્ટ ફિલ્મ બનાવી હતી સૌથી પહેલાં.
બરાબર.
અને એમાં પછી અમારા રિયલ લાઈફ ઇન્સિડન્ટ્સ જે અમારા શું કહેવાય, એમાં બહુ બધું સટાયર છે. તો ફિલ્મ એજન્સી જે હોય, માર્કેટિંગ એજન્સીને ત્યાં અમે કામ કરતા, તો ત્યાં ઇન્ટર્ન્સ અને બીજા લોકો સાથે કઈ રીતની બધી ઘટનાઓ બનતી હોય છે, તો એ વસ્તુ લઈને ને એ હોરર વાર્તા લઈને અમે કંઈક મિક્સ કર્યું હતું.
હમ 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 હમ
તો એ કેવું છે કે રાઇટર્સની ટીમ હોય છે, અલગ અલગ ડેવલપમેન્ટ સ્ટેજમાં એ લોકો કઈ રીતે બ્રેઇનસ્ટોર્મ કરતા, દરેકની પોતાની એક પ્રોસેસ હોય છે.
બરાબર.
તો મારી દ્રષ્ટિ, અમારી ટીમમાં હું, ઋષભ અને પૂજન, અમે ત્રણેય ભેગા થઈને આખી વાર્તા લખી હતી.
હમ
અને બહુ સારી રીતે એક પછી એક કેરેક્ટર પહેલાં તો નક્કી થાય કે શું શું કેવા કેવા કેરેક્ટર્સ લેવા છે, એ પ્રમાણે એક સ્ટોરીનો ફ્લો બને.
હમ
પછી રીરાઇટિંગ કેટલી વખત થાય છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે જ્યારે પણ ફ્લોર ઉપર ઉતરો છો એની પહેલાં લગભગ મારું એવું માનવું છે કે વીસથી ત્રીસ વખત રીરાઇટ થયેલી હોવી જોઈએ, એના એટલા બને તો જ એ સારી વસ્તુ બને.
બરાબર બરાબર. હમ એટલે એટલું એટલું બાયફર્ગેશન એટલું, હા, બહુ લેન્ધી પ્રોસેસ છે.
તો એક પરિપક્વતા બાયફર બહુ ઝીણું કાતવું પડે, બહુ લેન્ધી પ્રોસેસ છે.
હા, તો આમ કેટલો સમય લાગતો હોય આ બધામાં?
ફિલ્મ એ ડિપેન્ડ કરે, એ ઘણા લોકો શું કે ત્રણ મહિનામાં પણ બનાવી દેતા હોય છે અને ઘણા ત્રણ વર્ષ પણ થતા હોય છે.
હા હા, બરાબર.
તો બહુ ડિપેન્ડ કરે કોની શું પ્રોસેસ છે.
હા, પાર્થભાઈ, આપ અત્યારે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ટ્રાન્ઝિશન કઈ રીતે જુઓ છો અને ગવર્મેન્ટના સપોર્ટ્સ અત્યારે કઈ રીતના મળી રહ્યા છે કે એક યુવાન, એક એન્ટરપ્રિન્યોર હોય કે જેને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટર થવું હોય, એ how can he, એટલે કઈ રીતે થઈ શકે?
આમ તો એ રીતે હું બે વાત બે વાત કરીશ પાર્થભાઈ, જે તમે જ શરૂઆત એઆઈની વાત કરી એક ઈ, અને આ વખતે છે ને ફ્રેન્ચ ફિલ્મ હતી second act, the second act કરીને, બહુ કોમેડી
એઆઈની, હા.
ફિલ્મ
હ્યુમરસ સટાયર ફિલ્મ હતી.
હમ હમ હમ
એનામાં એઆઈની વાત હતી કે એ ફિલ્મમાં એવું હતું કે એક એઆઈ પેલું ઓર્ડર આપે છે, ડિરેક્ટર નથી એમાં, એટલે એમાં બહુ એટલે હ્યુમરસ હતું.
હમ
બે વાત હતી, બે રીતે હતું કે એક તો કે આ નોકરી ખાઈ જશે, એક એ પણ હતી, અને કેટલું એમ કે શોર્ટ પતી જાય ને તો આમ કોમ્પ્યુટર લઈને આવે ને કોમ્પ્યુટરમાં પેલું એઆઈ જનરેટેડ રોબોટ બોલે કે ઓકે, અથવા એને સલાહ આપે કે ભાઈ તે આ વખતે સારું નથી કર્યું, રોબોટ માણસ જેવો, ઓકે.
હમ હમ
હવે એટલે આ એઆઈ સુધી આવી ગયું છે. ગયા વર્ષે આનંદ ગાંધી, શેખર કપૂર અને રહેમાન સાહેબનું એઆઈ ઉપર લેક્ચર હતું ગયા વર્ષે ઇફીમાં જ મેં મેં ભર્યું હતું,
હમ હમ બરાબર બરાબર.
હમ
એટલે એઆઈ ઉપર. એટલે અને રહેમાન, એ આર રહેમાન આ વખતે શેખર કપૂરે કીધું કે આપણે મ્યુઝિક ડિરેક્ટર તરીકે ઓળખીએ છીએ, પણ એ એઆઈ વિશે બહુ એ આર રહેમાન બોલી શકે છે.
હા.
એટલે આ વખતે કોઈ એમ એ આર રહેમાન વર્કશોપ હોય તો એ કોઈ ગાય નહીં, એ એ વાતો બહુ કરે એઆઈ એઆઈ વિશે.
હા હા હા
તો હવે ઓકે, તમે જેમ કીધું એક યસ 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 અને તમે જે કીધું તો સૌથી પહેલાં ડિજિટલ મીડિયા, હું કહીશ કે આમ દરેક જે નવું નવું જે આવતું હોય છે, તમે કહ્યું નવી નવું જે આવે એના માટે કેટલું ઇઝી છે, તો short film it's a very મતલબ ઇઝી કરતાં એ ઝડપથી થાય, એમાં એટલી બધી મહેનત એ રીતે ન પડે અને એમાં ખબર પડી જાય કે તમે કરી શકો છો કે નહીં, તમારી સાચી ખબર પડે.
ઓકે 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 ટૂંકમાં મારી જોડે સમય અભાવ છે. હા. હમ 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 બરાબર બરાબર.
અને હવે તો પ્લેટફોર્મ બહુ વધી ગયા, ઓટીટી પ્લેટફોર્મ પણ બહુ છે, ગુજરાતીમાં પણ છે, અને એ એટલે સોશિયલ
હમ ઓકે
યુટ્યુબ પણ છે,
મીડિયા it's digital.
okay
અને હવે તો કેવું છે, વિશાલ ભારદ્વાજે પણ આઈફોનથી ફિલ્મ બનાવી છે,
શૂટ કરી છે,
બની શકે, બરાબર છે, બરાબર છે.
તો હવે આઈફોનથી પણ શૂટ થાય છે અને એની એની સ્પર્ધા પણ યોજાય છે.
ઓકે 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 ઓકે
તો બહુ એમ એ રીતે ઇઝી છે, પણ એની કારણે પાછું એક થોડોક માઇનસ પોઈન્ટ છેલ્લે કહી દઉં કે પછી બધે બહુ બધા સાગમટે થઈ રહ્યું છે, એટલે એમાંથી પાછા બાયફર્ગેટ
હા, એ પ્રવાહ, હા, બિલકુલ. ઓકે ઓકે પારદી, આપનો શું મેસેજ રહેશે આ ઇવેન્ટ માટે?
કરવા પડશે. ઇફી જેવી ઇવેન્ટ્સ થવી જોઈએ અને ગુજરાતી ફિલ્મ મેકર્સ અને હું એવું કહીશ કે વધુ સારી ફિલ્મો બનાવો, જેથી આપણું ગુજરાતી એક ત્યાં રિપ્રેઝેન્ટેટિવ, અમે એકલા ના પડીએ.
હમ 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 હમ
ટૂંકમાં ઘણી બધી ફિલ્મો હોય અને આપણે અંદર અંદર જ એટલી સારી કોમ્પિટિશન કરીએ અને બીજા રાજ્યોની જેમ આપણું પણ એક સિનેમા આગળ આવે.
હમ બરાબર છે, બરાબર છે. તો દર્શક મિત્રો, આ આપણે આજે આ ચર્ચા કરી, આપ બંને અમારી સાથે જોડાયા એના માટે ધન્યવાદ.
Thank you.
મારા પ્રોડ્યુસર ચાલુ કાર્યક્રમમાં મને કહેતા હતા, ફોનમાં મેસેજ આપતા હતા કે કલ્ચર સાથે જોડાયેલી ફિલ્મો ચાલશે, એટલે હું તમને એક એનું છેલ્લે આ એન્ડિંગમાં ઉદાહરણ આપી દઉં કે કલ્ચર આપણા ભારતનું તામિલ સંગમનું કલ્ચર કે જે છસો વર્ષ એ વખતના જે પોએટ અને એ બધા જે લેખન કરતા હતા એ લોકો ભેગા થઈને બહુ સારી સારી સ્ટોરીઓ લખી.
હમ
એના બે ઉદાહરણ છે, મણિમેકલાઈ અને શીલાપદ્દીકરમ.
હમ.
આ બધી સ્ટોરીઓ થકી આજનું સિનેમા ચાલે છે અને એ આપણા કલ્ચરમાં છે, આપણા લોહીમાં છે, આપણા રૂટ્સમાં છે. એટલે અત્યારે યુવાન એન્ટરપ્રિન્યોરને જ ફિલ્મ મેકરોને એ જ સંદેશ કે આવા ઇવેન્ટમાં જાઓ અને આપણા કલ્ચર સાથે જોડાયેલી ફિલ્મો જુઓ અને ફિલ્મો બનાવો. અત્યારે આ વિષયમાં આટલું જ. ફરીથી કોઈ નવા વિષયની સાથે પ્રસ્તુત થઈશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.